અમદાવાદમાં બાવળામાં વિકાસના નામે ગંદકી સામે આવી છે. નારાયણ રેસિડેન્સી સોસાયટીમાં ગટરની સમસ્યા સામે આવી છે. સાત વર્ષથી ગટરની સમસ્યા હોવા છતાં તંત્રની લાપરવાહી જોવા મળી છે. આલોક સિટીથી નારાયણ રેસિડેન્સી સુધી નવ સોસાયટીને હાલાકી પડી છે. ગટર ઉભરાતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. બાળકો અને વૃદ્ધોને ગટર ઉભરાતા ચાલવામાં પણ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોની રજૂઆતો લાંબા સમયથી છે, છતાં પણ તંત્રને જાણે કામગીરીમાં કોઈ રસ નથી તેવું લાગી રહ્યું છે. તંત્ર માત્ર ટેન્કર મોકલીને સંતોષ માની રહ્યા હોવાનો આક્ષેપ સ્થાનિકો લગાવી રહ્યા છે. ગટરના પાણી રસ્તા પર જોવા મળતા ચાલવું પણ મુશ્કેલી ભર્યું બની ગયું છે. મચ્છર ઉપદ્રવનો ભય વધી ગયો છે.
આખી ગટર ખુલ્લી પડી છે, ગટરના ઢાંકણા નથી. લોકો કચરો નાખે તો પછી ગટર ભરાવાની છે ને. બાવળા નગરપાલિકાની બેદરકારી બહુ જ ખરાબ છે, કોઈ ધ્યાનમાં લેતા નથી. આલોક સિટી મેન ગેટનું કોઈ ધ્યાનમાં જ નથી લેતા. કેવી એટલે એવું જ કહેવાય છે, બે દિવસ પછી કરાવી દેવી છે. તો અમે આ ધ્યાનમાં લઈ જાઓ, નહીતર અમે છેક ઉપર સીએમ સાહેબ સુધી રિપોર્ટ આપવાના છીએ.
બાવળાની અંદર જે આલોક સિટી વાળો જે વિસ્તાર છે, આલોક સિટી, સૂર્યદર્શન ગોલ્ડ, નારાયણ રેસિડેન્સી, જે જ્યાં આઠથી નવ સોસાયટી આવેલી છે, ત્યાં વારંવાર પાણી ગટરના ભરાઈ ઉભરાય છે. વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં કોઈ આનું નિકા- નિરાકરણ આવતું નથી. મામલતદારમાં અમે રજૂઆત કરેલી છે, ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરેલી છે, અહીંના જે પ્રમુખ છે પ્રજ્ઞાબેન પટેલ, એમને પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે. તો જ્યારે પણ રજૂઆત કરો ત્યારે બસ બે દિવસ સાંભળી અને બે દિવસ સાફ સફાઈ થાય છે, પછી કોઈ પણ અહીંયા સાફ સફાઈ કરવા માટે આવતા નથી.
સાત વર્ષથી અમારે આ અમારી સોસાયટીમાં પ્રોબ્લેમ છે. અમે ઉચ્ચ અધિકારી સુધી પહોંચ્યા છીએ પણ કોઈ આનો નિકાલ આવ્યો નથી. હવે આની જે કાર્યવાહી કરવું હોય કે અમે ઉચ્ચ લેવલ સુધી જઈ શકશું.
અ, શું શું સમસ્યા છે આપણા વિસ્તારમાં?
બરાબર. અમારે આ પાણીનો પ્રોબ્લેમ છે. નારાયણ સુધી આ કોઈ ઓફ થઈ જાય તો જવું હોય તો એને માણસોને પ્રોબ્લેમ થાય છે. માણસો, અમારા વડીલો, બાળ બચ્ચા કોઈ નીકળી શકતા નથી, સ્કૂલ જવામાં તકલીફ પડે છે. તો બધા સાથ સહકાર આપીને ઉચ્ચ લેવલ સુધી અમે જઈશું.
જે રીતે વાત કરવામાં આવે તો બાવળા શહેરમાં આવેલી આલોક સિટી થી લઈને નારાયણ રેસિડેન્સી સુધી અહીંયા જોવા જઈએ તો ગટરના પાણીનો મોટો પ્રશ્ન છે અ, અને અહીંયા રોડ તો ક્યાંય દેખાતો નથી તેવી હાલત છે. આપ જોઈ શકો છો કે હાલ સમગ્ર વિસ્તારમાં એક ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ હોય તેવું લાગે છે અને સ્થાનિકોનો આક્ષેપ છે કે છ થી સાત વર્ષથી આ સમસ્યાથી આ ઝઝૂમી રહ્યા છે. નગરપાલિકાને વારંવાર કહેવા છતાં આનો કોઈ નિકાલ નહીં આવી રહ્યો તેવા સ્થાનિકોના આક્ષેપ છે અને સ્કૂલે જતા બાળકોને આ ગંદા પાણીમાંથી જવું પડે છે, જેના કારણે રોગચાળો પણ ફાટે છે, જે સ્થાનિકોનો ભારે ભય રહેલો છે. સાથે આ વાત કરવામાં આવે તો ઘણી વખત રજૂઆત કરવાથી નગરપાલિકા દ્વારા ટેન્કર મોકલવામાં આવે છે અને પાણી ખાલી કરવામાં આવે છે, પણ બે દિવસ ત્રણ દિવસ બાદ પાછી એની પરિસ્થિતિ સર્જાય છે અને વારંવાર આની રજૂઆત કરવા છતાં હજુ સુધી આનો કોઈ નિકાલ નથી આવ્યો, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Dharmendra Prajapati, news capital, Bavla.